હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં કેટલીક જગ્યાએ, કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો છે અને તેવામાં રાજ્યમાં અત્યાર સુધી પાંચ લોકોના મોત થયા છે.
અમરેલીના બાબરા શહેરમાં એક મહિલા પર વીજળી પડતા ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. બપોર બાદ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ પડ્યો ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. જ્યારે સુરેન્દ્રનગરના ચોટીલાના ગ્રામ્ય વિસ્તાર તેમજ મૂડીના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો અને ત્રણ લોકોના મોત નિપજ્યા હતા. ચોટીલા તાલુકામાં પણ આવી જ એક ઘટના ઘટી. વીજળી પડતા યુવતીનું તેમજ મૂડીના તાલુકાના ખાટડી ગામે વીજળી પડતા એક આધેડનું મોત થયું હતું. બંનેની ડેડ બોડીને પીએમ માટે હોસ્પિટલ પણ ખસેડવામાં આવી હતી. જ્યારે પોરબંદરના ગ્રામ્ય પંથકના શીશલી અને સોઢાણા ગામે વીજ પડવાથી બે વ્યક્તિઓના મોત થયા છે.
ત્યારે આવા વરસાદી માહોલમાં જાનમાલને કોઈ નુકસાન ન પહોંચે અને વરસાદની મજા સજામાં ન ફેરવાઈ જાય તે માટે વરસાદી વાતાવરણમાં આટલું કરતા ન ભૂલતા.
સૌથી પહેલાં ક્યારે પણ ઝાડ, ખેતર, તળાવ વગેરેની પાસે ન ઊભા રહેવું જોઈએ, કારણ કે તેમની આસપાસ વીજળીની ઝપેટમાં આવવાની શક્યતાઓ વધુ હોય છે. જ્યારે બહાર વીજળી ચમકતી હોય તો ઘરની અંદર ઇલેક્ટ્રોનિક ઉપકરણોને બંધ કરી દેવા જોઈએ. વીજળી ચમકતી હોય આવી સ્થિતિમાં ઘરના ધાબા પર ન જવું જોઈએ. સાથે જ કોઈ પણ એવી વસ્તુઓ પાસે ન જવું જોઈએ જે વીજળીને પોતાની તરફ ખેંચતું હોય, જેમ કે ધાતુના પાઇપ, નળ, ફુવારા વગેરેથી દૂર રહેવું જોઈએ. જ્યારે વીજળી પડતી હોય અને તમે ઘરની બહાર હો તો તમારા માથાના વાળ ઊભા થઈ જાય, ત્વચામાં કળતર થાય તો સમજી લો કે તમે વીજળીની ઝપેટમાં આવી શકો છો. તે માટે જ તાત્કાલિક બંને હાથોથી પોતાના કાન બંધ કરી લો અને પંજા પર બેસી જાઓ. ઘૂંટણની ઉપર કૂણી હોવી જોઈએ. આ વાત ધ્યાન રાખો કે પોતાના શરીરનો જેટલો પણ ભાગ જમીન સાથે જોડાયેલો હશે, તમારા બચવાના ચાન્સીસ તેટલા જ વધારે હશે.